ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ગૌરી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધા અને આરાધનાના ગણેશ મહોત્સવની ગતરોજ વેરાવળ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વિસર્જન યાત્રા સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. બપોર બાદ શહેરભરના વિવિધ ગણેશ પંડાલોમાંથી તેમજ સ્થાનિકોએ પોતાના ઘરમાં બિરાજમાન કરેલ ગણપતિ દાદાની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. એક વિશાળ શોભાયાત્રા સ્વરૂપે 300થી વધુ નાની મોટી ગણેશજીની તમામ મૂર્તિઓ સાથે બેન્ડવાજા અને ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નાદ સાથે બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ ગણેશ યાત્રા વેરાવળના હાર્દ સમા ટાવર ચોક ખાતે એકત્ર થઈ હતી. ત્યાંથી અરબી સમુદ્રના કિનારા પર બંદર વિસ્તારમાં આ ગણેશ યાત્રાઓ પહોંચી હતી, જ્યાં સ્થાનિક માછીમારો, સેવાભાવી યુવાનો દ્વારા સહયોગ સાથે ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવારા છે. વેરાવળ પાટણ સાતા ઇન્ડસ્ટ્રીના પ્રમુખ છું. આજે 2003થી અમે જે કિશોરભાઈ અધ્યક્ષ હતા અમારા અને અખિલ ગુજરાત માછીમાર પ્રમુખ હતા, ત્યારથી અમે 2003થી આ ચાલુ કર્યું ગણપતિ વિસર્જનનું, જે હરેક ગણપતિને શીર આપવાના અને આખી જે વેરાના તમામ ગણપતિઓ છે એના વિસર્જનની વ્યવસ્થા કરવાની. અહીંયાથી ગૌરવ થઈ, બંદર રોડ થઈ અને રણમાળા બંદર છે ત્યાં વર્ષોથી વ્યવસ્થા કરી છે. 300 ઉપર માછીમારો પાણીમાં રહે અને કોઈ હાદસો ન બને એનું ધ્યાન રાખે છે, જાકીટો પહેરીને, અને વ્યવસ્થિત સરસ, ખૂબ સરસ રીતે જે ગણપતિ વિસર્જન થાય એવું આયોજન કરીએ છીએ. અને આ તમામ આયોજનમાં પોલીસ તંત્ર પણ ખૂબ સાથ સહકાર આપે છે, એટલે પોલીસ તંત્ર પર આભાર માનીએ છીએ અમે. અને સમગ્ર ગણપતિ મંડળ વાળાને હું આભાર માનું છું કે આપણે જે હિન્દુ સમાજનો ધાર્મિક તહેવાર વધી ગયો છે ને દિવસે દિવસે વધતો જાય છે, તો એમાં બધા આખો હિન્દુ સમાજ જોડાય છે, અને સૌ હિન્દુ સમાજનો આભાર માનું છું. જય. આજે દિવસે દિવસે જે પીઓપી નો ઉપયોગ થાય છે અને વિસર્જન નદીમાં થાય, દરિયામાં થાય, તો એનાથી માછલીઓને પણ નુકસાન થાય છે અને પાણીમાં પ્રદૂષણ થાય છે. ગણપતિ બાપા છે પલળતા નથી. એટલે બધાને વિનંતી છે કે આવતા દિવસોમાં કે આપણે માટીના ગણપતિ આપણે ઘરમાં જ બનાવીએ ને એનું જ વિસર્જન કરીએ અને એની જ પ્રાર્થના પણ એની પૂજા કરીએ. અને આ આયોજનમાં છે, વિસર્જનમાં છે 300 ઉપર તો અમારા માછીમાર સમાજના ભાઈઓ બહેનો છે અને યુવાનોની ટીમ મોટી, બહુ મોટી છે. અને રસ્તામાં જે બંદર આખો રોડ છે, અમારે સમાજના જે બહેનો છે, જે ખારવા સમાજના છે, એ પણ જે લાઈન કરવામાં સીધા રહી છે, કારણ કે આખામાં કિચન હોય છે, બંદરનો રસ્તો છે, મચ્છીને જે ખરાબ થઈ ગયો હોય એટલે કોઈ હાદસો ન બને, સમગ્ર સમાજ આમાં ગણપતિ વિસર્જન સાથ સહકાર આપે છે.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.